આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
આજરોજ ખેડૂતો દ્વારા સરકાર દ્વારા પસાર કરવામાં આવેલ બિલના વિરોધને લઈને ખેડૂતો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા બંધને સમર્થન આપવામાં આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા આપવામાં આવેલ બંધના એલાનને પગલે માંગરોળ માર્કેટિંગ યાર્ડ ખાતે કામગીરી બંધ રાખવામાં આવી હતી. માંગરોળ શહેરમાં ભારત બંધને પ્રતિસાદ મળ્યો નહીં. માંગરોળ શહેરમાં મોટાભાગની દુકાનો ખુલ્લી જ જોવા મળી હતી, જ્યારે સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાંથી ખરીદી માટે આવતા લોકોની સંખ્યા પણ નહિવત જોવા મળી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.